અને porbandar વાળાનું ખાસિયત છો લાલાભાઈ, ચા દુનિયામાં કદાચ આમ જો 5 કરોડ રૂપિયા એક બાજુ ને ચા એક બાજુ હો. ચા વગર આ લોકોને નો હાલે. તો આ જેટલા યુટ્યુબરો છે બધાને સપોર્ટ કરો, જેટલા porbandar ના લોકો છે. આમ તો porbandar માં ગરમી થાય છે, બરાબર. તમે મને ઓળખો? 150 વખત એના વિડીયો જોતા હોય તો કે હા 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 હા, એ પોતે દોઢ દોઢ વાગ્યા સુધી જોતો હોય આપણા વિડીયો. હાલો આપણે ક્રિકેટ તો રમી પેલા.
હાલો એ પેલા
આવો ક્રિકેટ રમીએ, ચાલો ભાઈ. લીલુબેન ટુકડિયાની ચેનલ છે, આમ જો ટુકડે ટુકડે પોગાડી દેવાના છો આગળ.
ઓફસાઈડ બહુ રમે ખજૂરભાઈ, હે લેગ સાઈડ ને જરાય ઓફ સાઈડ જરાય બધું. નમસ્કાર મિત્રો, અત્યારે યુનિક રિસોર્ટમાં આવી ગયું છે ખજૂરભાઈને મળવા માટે. ટાઈમ ઓન ટાઈમ લગભગ 6 વાગ્યાનો ટાઈમ હતો ને 6 વાગ્યા આવ્યા છે, પૂગી ગયા. તો ચાલો યુનિકમાં પાસ મળી ગયા છે તો એને એન્ટ્રી લઈએ. તો યુનિકમાં આવી ગયા અને આવ્યા ભેગા રાણીબેન નાસ્તો પાણીનું ચાલુ હતું અને અનિલભાઈ સાથે બિસ્કુટ ને કુરકુરિયા વેફર ને બધું ચાલુ જ છે.
હું પાર્લેજી બિસ્કુટ ખા જો.
ખજૂરભાઈ પણ આવી ગયા છે, રૂમમાં આરામ કરે છે.
ઓલું મારે કેવું પ્રેમ થયું હતું આ the Bharat garden restaurant.
આપણે યુનિક તમે લાસ્ટ વિડીયોમાં જોયું હશે, હા છેલ્લી 5 સેકન્ડ જોઈ લેજો, ન જોયું હોય તો.
હા,
સવા કલાકનો વિડીયો હોય એટલે લગભગ ન પણ જોયો હોય બધાએ, તો છેલ્લી 5 સેકન્ડ જોઈ લેજો બેન કેવા પડે છે, કેવો સ્નેક ઓલો પ્રેન્ક થાય છે, આખો પ્રેન્ક વિડીયો.
પ્રેમ કેવું થાય મારી હારે. હા,
તો સામે લીલુબેન ને એ પણ આવી ગયા છે, એ પણ નીવા નીરવ બે નાસ્તો પાણી ચાલુ છે. તો આગળ જોઈએ તો હજી ઘણા બધા મિત્રો આવવાના બાકી છે.
મારો નાસ્તો ચાલુ તો ભૂખ મને પેલા લાગી ગઈ.
આ જો બે પડીકા તો ખાલી થઈ ગયા.
ભૂખ તો લાગે આપણે. હા,
આ ત્રીજું અર્ધ.
અમીરભાઈ ની બે ભાઈ.
અમીરભાઈ પાસે નીકળી ગયા ક્યાં,
હા, મેં ને અમીરભાઈ બે પૂરા કર્યા, પણ હવે અમીરભાઈ પેટ ભરાઈ ગયું, અમીરભાઈ મૂકીને વયા ગયા એટલે હું આ કિશનભાઈ ને અનિલને ખવડાવું તરત તમે ખાવા ન ખાવ
મન ધડાથી ખવડાવે કે પૂરું કરવા લાગુ.
મુકાઈ દે, ખાવું તો પડે જ, ખબર છે ફરજિયાત.
તો યુનિક રિસોર્ટમાં એન્ટ્રી થાવ એટલે સીધું આવું કંઈક ડેકોરેશન છે, તમે સેલ્ફી પોઈન્ટ ફોટા બેસીને આખું પાડવી શકો, ફૂલહાર ને ખૂબ સારું એવું ડેકોરેશન છે. પાછળ ફાઉન્ટેન છે અને ફુવારો પણ છે, તો એ પણ ચાલુ હોય. તો આ બાજુની વાત કરું તો અહીંયા બાળકોને રમવા માટે કે બોક્સ ક્રિકેટ છે, અહીંયા આવ્યા હોય તો તમે બોક્સ ક્રિકેટ પણ રમી શકો. પછી નાના બાળકોને રમવા માટે હિંચકા ને એવું બધું છે. પાછળ ઓપન થિયેટર છે, ત્યાં તો આપણે જવાનું છે, તો ચાલો ઓપન થિયેટરમાં જઈએ. અત્યારે થોડી જ વારમાં અહીંયા જે યુનિક રિસોર્ટમાં ઓપન એર થિયેટર બનાવેલ છે ત્યાં ખજૂરભાઈ આવવાના છે. બધા યુટ્યુબર્સ ને મહેમાન છે તે બધા અહીંયા ગોઠવાઈ ગયા છે. આ બેક કરીને બતાવું તો સામે ખજૂરભાઈની થોડી જ વારમાં એન્ટ્રી થશે. આપણે ખજૂરભાઈ છે તે અહીંયા બોક્સ ક્રિકેટમાં ક્રિકેટ રમવા માટે પહોંચી ગયા છે.
બોક્સ ક્રિકેટ સામે જ ખજૂરભાઈ, અંદર એન્ટ્રી મળી ગઈ છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતા, જય માતા, મજામાં? જય માતા, જય માતા, મજામાં? જય માતાજી, કેમ છો? મજામાં? જય માતા, જય માતા. બધા યુટ્યુબર છો, મજામાં? જય હા, thank you, thank you. જય માતાજી. સરસ, બધા યુટ્યુબમાં ચેનલ છે તમારી?
હા, બધા.
એક ચટપટી વાળાને અમને સપોર્ટ કર્યો હતો કે ભાઈ તમે ચટપટી આમની લેવા આવો, મને આની ચટપટી હતી ને, ચટપટી મને બહુ ભાવે છે. એટલે એ જે ચટપટી વેચનાર બહુ નાનો માણસ હતો. હંમેશા જોજો, નાના માણસો કે નાનો જે ધંધો કરનાર હોય છે એનામાં એટલી સમજ નથી હોતી, માર્કેટિંગની એટલી સ્કિલ નથી હોતી, એની પ્રોડક્ટ બહુ સારી હોય છે, તો એ વ્યક્તિ ન્યા અટવાય છે. તો એવા લોકો માટે ખજૂરભાઈ છે કે જેને હકીકતમાં જીવનમાં કંઈક કરવું છે. એટલે આમનો મેં વિડીયો જોયો હતો. એટલે હરેક ઇન્ફ્લુએન્સરોને કહું છું કે ખાલી ફક્ત પૈસાને પ્રાયોરિટી આપો માં કે આમથી લઈ લેવા પૈસા, આમથી લઈ લેવા અને કહી દેવું કે આ બહુ સારી વસ્તુ છે, એવું નથી. ક્યારેક ક્યારેક પૈસાને સાઈડ પર મૂકીને સંબંધોને જાળવો. હંમેશા ક્યારેક સારી વસ્તુ તમને લાગે કે બિચારા પાસે પૈસા નથી, આને સપોર્ટ કરવાની જરૂર છે, તો એવા લોકોને સપોર્ટ કરો તો ભગવાન તમને આગળ લાવે છે. આજે ખજૂરભાઈને લોકો પ્રેમ આપે છે એનું કારણ મોટામાં મોટું એવું છે કે પૈસાને પ્રાયોરિટી પછી દેવાની, પહેલી વસ્તુ છે કન્ટેન્ટ. તો આ જેટલા યુટ્યુબરો છે બધાને સપોર્ટ કરો, જેટલા porbandar ના લોકો છે. આમ તો porbandar માં ગરમી થાય છે બરાબર ને, આવા તડકાની અંદર જો તમારી આટલું દોડતા હોય ને તો આવા જેટલા પણ ક્રિએટરો છે એને સપોર્ટ કરજો ને. આજે અમે પાછા આખી porbandar ની ટીમ છે બધા રમવાની છે ક્રિકેટ. રમવું છે ને ભાઈ?
પાકો, હા.
આજે બેનુંય રમશે ને ભાઈઓ રમશે. હાલો, જય માતાજી.
હાલો, જય માતાજી.
બધા લોકો મહેનત કરો, આગળ વધો. એવો ક્યારે વિચાર કરો, વિચાર ક્યારે કરો માં કે ભાઈ આ વ્યક્તિ આગળ નીકળી ગયો, આપણું કેમ થશે, આ વ્યક્તિ આગળ નીકળ્યો. મોટાની પાછળ ભાગવા કરતા એ વ્યક્તિ કેવો છે ને એ મહત્વનું છે. આ હરેક ઇન્ફ્લુએન્સરોને લાગુ પડે, યુટ્યુબરોને લાગુ પડે, કલાકારોને લાગુ પડે. ઘણીવાર એવા યુટ્યુબર હોય કે આપણે એને મળવા જોઈએ તો વ્યવસ્થિત જવાબ નથી આપતા. મારી જીવનમાં મારી યાર આવું થયું છે ત્યારે મેં એવો વિચાર કર્યો હતો કે ભાઈ એ મારે આવું નથી બનવું, મારે એવું બનવું છે કે જે નાનેથી શરૂઆત કરે છે એવા હરેક કલાકારને સપોર્ટ કરવો, પ્રેમ આપવો. કદાચ મને કામ મળતું ને બીજો કોઈ માણસ મને એવું કહે કે ભાઈ આનું કામ કેવું છે, આને કામ અપાય, તો હું હંમેશા કહું છું કે એને કામ આપો. અને ઘણા એવા લોકો એવું છે કે કોઈને કામ મળતું હોય ને તો અટકાવે, તો એવા લોકોથી દૂર રહો અને એવા લોકોને સપોર્ટ કરો કે જે સાચા અર્થમાં આગળ વધે છે. અને આ જેટલા લોકો છો બધા યુટ્યુબરો છે, એટલે આવા હરેક યુટ્યુબરોનો તમે તો કંઈક બોલો, ગમે ત્યારે બોલતો કી હે તો ના, આ તો બહુ બોલે,
તમારા જેટલું ના આવડે અમને બોલતા ખજૂરભાઈ.
તમને જોઈને એની બોલતી બંધ થઈ ગઈ.
આ બોલે ઘણી વાર બોલે કે જય વછરાજ, કી હે બધા મજામાં, કી હે બધા મજામાં.
નોન સ્ટોપ.
પણ માટે કે ઈ જ ગર્વની વાત છે કે તમે મને ઓળખી ગયા પહેલી વારમાં જોયા, તો મારા માટે બહુ મોટી ગર્વની વાત છે એમ.
આ બધાને અત્યાર સુધીનો જો હું હર એક એવું નથી, હું હરેક આપને કોઈ એવું નથી કે ઘણી વાર કોઈક આપને અમુક કલાકાર કેવા હોય આમ કે ને તમે મને ઓળખો, 150 વખત એના વિડીયો જોતા હોય તો કે હા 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 એવું નથી બનવાનું. આમ ઓળખો છો યાર, વિડીયો જોવો છો તો કહેવાનું બિંદાસ, શરમમાં નહીં રહેવાના. જેટલા ટ્રાન્સપરન્ટ તમારા જીવનમાં તમે રહેશો, જેટલા તમે લોયલ રહેશો, જેટલું તમને એવું લાગશે, લોકોને એપ્રિશિએટ કરતા શીખો. આપણી લાઈન એવી છે કે ક્યારે કોઈને કોઈ એપ્રિશિએટ નથી કરતું. કદાચ તમારું કન્ટેન્ટ સારું લાગે ને તો એમ કે હા હા હા, એ મને લિંક મોકલજે ને, હું જોઈ લઈ, જોઈ લઈ. એ પોતે દોઢ દોઢ વાગ્યા સુધી જોતો હોય આપણા વિડીયો. એટલે બધાને એપ્રિશિએટ કરતા શીખો. જે કલાકાર કોઈને એપ્રિશિએટ કરતા શીખતો એની જીવનમાં આગળ આવે છે. અને હું તો બધું બોલ્યા જ રાખું, બોલે એટલે મારો હું કોઈને વારો નહીં આવવા દઉં, પણ તમે બધા કંઈક બોલો. હાલો આપણે ક્રિકેટ તો રમી પેલા.
હાલો એ પેલા
આવો ક્રિકેટ રમીએ, ચાલો ભાઈઓ. ભાઈ હું અત્યારે porbandar માં આવ્યો છું ને જેટલા તમે જુઓ છો યુટ્યુબરો અને કલાકારો રાત દિવસ મહેનત કરે છે ને આજે ખાસ અમે unique resort porbandar માં આવીએ છીએ, જ્યાં માત્ર 350 રૂપિયામાં બધી વસ્તુ મળે છે ને એમાં પાછું આ બોક્સ ક્રિકેટ છે. ઘણા દિવસથી બોક્સ ક્રિકેટ રમ્યો નથી, એટલે આજે porbandar ના તમામ ક્રિએટરો સાથે હું ક્રિકેટ રમવાનો છું. ભાઈ આવી જાઓ ભાઈ. ભાઈ લીલુબેન ટુકડિયાની ચેનલ છે, આમ જો ટુકડે ટુકડે પોગાડી દેવાના છો આગળ ક્યાંય. હાલો ગાઈ નાખો ગીત.
કે હેલ ભરીને હું તો હાલી રે ઉતાવળી, એ મારે હૈયે હરખ નો માય જો મારે ઘેર એ આવા મહેમાન આવ્યા.
મારા ઇન્સ્ટા માટે લઈ લો સ્ટોરી. આ જેટલા જેટલા તમે જુઓ છો બધા porbandar ના અદ્ભુત કલાકારો છે, જેમણે પોતાના ક્ષેત્રમાં અને ખાસ તો porbandar માટે બહુ મહેનત કરી છે. આજે આ બાજુ તમે જોશો કે આ બેનને તમે જોશો કે આ અમારી આખી લેડીઝ ગ્રુપને જોશો, બધા બહુ મહેનત કરી છે. એટલે હરેક કલાકારોને સપોર્ટ કરો. હું ક્રિકેટ રમી લઉં.
ખજૂરભાઈ 19 વર્ષ પછી રમે.
ઓફ સાઈડ બહુ રમે ખજૂરભાઈ. હે, લેગ સાઈડ નહીં જરાય, ઓફ સાઈડ જ બધું.
મારો વારો,
યસ, થઈ ગયું તો તમારી.
લાવ બોલ નાખો ભાઈ.
નકર નાખીએ બે દડા એવા હતા.
ભાઈ આપો સાહેબ ને.
હા, હવે કંઈક લેગ સાઈડ આવે.
નાખો સાહેબ. આમાં મજા આવે. ખતરનાક બોલ નાખો, ખજૂરભાઈ ડિમાન્ડ છે.
હો નાટક કરી દે ભાઈ, એક બોલ નહીં અડાડીએ.
ચલો.
કોઈને કોઈ સવાલ પૂછવો હોય તો હાથ ઊંચો કરો.
હું porbandar માં ઘણી વખત આવ્યો, કેમ કે મહેશ દાદા છે એ porbandar થી 20 કિલોમીટર દૂર ગામ આવ્યું છે વાછોડા. તો હું વાછોડામાં બહુ ફેરો છું, porbandar માં બહુ ફેરો છું અને જ્યારે જ્યારે porbandar માં આવું છું ત્યારે એવું ફીલ થાય છે કે ભાઈ આપણે આપણા ઘર આંગણે આવ્યા છીએ.
Thank you.
આ બેનો બધી ચા પીવા મળી, સવાલ કરવા અમે આવ્યા, તમે ત્યાં ચા પીવા મળ્યા, બોલો ક્યાં જવું મારે?
બોલો.
આ વિચાર આ લોકોએ લાલાભાઈ એવો કર્યો છે કે ભાઈ સવાલ તો પૂછાય, પેલા ચા ઉપાડી લઈ. અને porbandar વાળાનું ખાસિયત છો લાલાભાઈ, ચા દુનિયામાં કદાચ આમ જો 5 કરોડ રૂપિયા એક બાજુ ને ચા એક બાજુ, ચા વગર આ લોકોને નો હાલે.
હા, ઓહો,
ખોટું કે સાચું?
સાચું સાચું.
હા તો ભલે, પાછા જોજો ચા પી પીને હાડકા નો ગળી જાય.
બોલો સાહેબ.
માઈક આપો ભાઈને, પેલા માઈક આપો, જોરદાર સવાલ કરો.
ક્યાં વાત હે? આ સેમ સવાલ, સેમ વર્ડ, સેમ સવાલ અગેન.
ક્યાં બાત હે બોસ. એ બરોબર બરોબર, એક મિનિટ, તું ભાઈ વિશ્વાસ ન્યા ક્યાં લેશો, એને લઈને સવાલ.
આગળ આગળ આવો.
આપણે યુટ્યુબમાં કામ કરતા હોય ત્યારે હું બધા કહેતા હોય કે હાલી હું નીકળ્યા હે કે હાવ ગાભા પોટલા બાંધીને થોડીક તો આમ હોવું જોઈએ, થોડીક આપણે આ હોવું જોઈએ ને એવું બધું હોય. તો એમાં તમારું શું કહેવું છે કે ખરેખર એને હું આપણે રિપ્લાય દેવો જોઈએ કે આપણે હું આપણા માઇન્ડમાં રાખવું જોઈએ? આપણે
ભાઈ હું તમને બહુ સત્ય વાત કરું ને તો માતાજીની કૃપાથી મને કમેન્ટો એટલી નેગેટિવ ક્યારે આવી નથી. પણ જે લોકોને નેગેટિવ કમેન્ટ આવતા હોય, જો જે તમે યુટ્યુબમાં આવ્યા છો તો એક વસ્તુ મગજમાં ફિટ કરી લેજો કે તમારું સારું વિચારનારા પણ લોકો છે અને તમારું ખરાબ વિચારનારા પણ લોકો છે, અને તમે જેની હારે બેહો છો ને એ જ તમારી પથારી ઉપાડે. એટલે જીવનમાં યાદ રાખવાનું કે તમને નેગેટિવ કમેન્ટ આવે છે તો એને મગજમાં રાખોમાં, તમારા માટે કોઈ સારા શબ્દનો પ્રયોગ કરે છે તો એ વસ્તુ મગજમાં રાખો. કારણ કે દુનિયાનો એવો કોઈ માણસ નથી કે જેણે કદાચ કોઈ નેગેટિવ કમેન્ટ આપી અને મગજમાં ઘૂસી ન હોય. આપને વિચાર આવે કે હાડા આણે એટલી ખરાબ ગાળો દીધી મને,
100 કોમેન્ટ સારી આવે ને એ ઇગ્નોર કરીને એક કોમેન્ટ એવી આવે ને એના ઉપર જ ધ્યાન.
મગજ ખરાબ થઈ જાય, રાઈટ? પણ આપણે આ લાઈન એવી ચૂઝ કરી છે ને કે આપણે પ્રિપેર રહેવાનું છે અને નેગેટિવ કમેન્ટને ક્યારેય મગજમાં આવી થવા દેવામાં, કારણ કે આ સોશિયલ મીડિયા છે. આપણા સોશિયલ મીડિયામાં એક શબ્દ બહુ ફેમસ થઈ ગયો છે, બાકાજીકી, બરાબર? એટલે આ સોશિયલ મીડિયા એવી વસ્તુ છે ને કે એ બાકાજીકી છે, મગજમાં ક્યારે લેવું નહીં. સારી વસ્તુ હંમેશા મગજમાં ઉતારો.
એના મનમાં એવું હતું કે અમે કયા રસ્તે છીએ ખરેખર. જ્યારે આ વિડીયોની વાત આવે, જ્યારે કોમેન્ટોની વાત આવે, ભાઈ હમણાં કીધું, અમે બધા નાના નાના ગામડામાંથી અને નાના નાના લોકો ખૂબ ખૂબ મહેનત કરી બધા આગળ આવે છે.
ક્યા બાત હે, ક્યા બાત હે, ક્યા બાત હે. પણ porbandar ના મેં જેટલા યુટ્યુબરો જોયા, જેટલા કલાકાર જોયા, હું તમને એક મહેશ દાદાની porbandar ની માટીની હું ખાસિયત છે ને એ તમને એક લાઈવ એક્ઝામ્પલ આપું કે મહેશ દાદા છે ને છેલ્લા 10 વર્ષથી મારી હારે છે અને ઘણીવાર મને કે હું મેયર છું, હું વાતથી ન ફરું. હવે મહેશ દાદાને છે ને એક વ્યક્તિએ ફોન કર્યો રાજકોટથી, અને અમે હતા બધા સુરત, ને મહેશ દાદાને એવું કીધું કે તમારે એક ખજૂરભાઈને એક ઇવેન્ટમાં આવવાનું છે ને જે તમારું પેમેન્ટ હોય એ અમને કયો. હવે અમે વ્યસ્ત હતા એટલે મહેશ દાદાએ એવું કીધું કે ભાઈ ખજૂરભાઈ અવેલેબલ નથી, કેમ કે અમારી ઇવેન્ટ છે ને એટલે નથી આવવાના. એટલે એ વ્યક્તિએ એને એવું કીધું કે ભાઈ તમે મહેશ દાદા મેયર છો ને તો તમે આવો ને અમારી ઇવેન્ટમાં, તો તમે તમારું પેમેન્ટ બોલો. મહેશ દાદાએ શું જવાબ આપ્યો એને ખબર? કે ભાઈ આજે મને કીધું ને હવે જિંદગીમાં મને કહેતા નહીં, હું મેયર છું ને હું ખજૂરભાઈ હારે જોડાયેલો છું ને જિંદગીમાં બીજી વાર કહેતા નહીં મને, અને પૈસાની વાત મને ક્યારેય કરતા નહીં. એટલે એ માણસ એવો છે તમારો porbandar નો ખાનદાન માણસ કે એણે ક્યારેય મારી હારે છેલ્લા 12 વર્ષથી 10-12 વર્ષથી હશે મહેશ દાદા, પણ ક્યારેય એણે મને એમ નથી કીધું કે ભાઈ મારો પગાર હું છે કે તમે મને આપો છો હું મારે શું છે. એટલે ક્યારેય porbandar ની ધરતી માટી એવી છે ને કે પૈસાને પ્રાધાન્ય તમે ક્યારેય આપ્યું નથી. અને તમે જેને પ્રેમ કરો ને એને દિલથી પ્રેમ કરો છો ને એ જીવતું જાગતું ઉદાહરણ મહેશ ગોરણિયા છે તમારા. એટલે દિલથી કામ કરો. જેટલા પણ યુટ્યુબર છે, કલાકારો છે, નાના વર્ગના લોકો છે, ક્યારેય ઘણીવાર આપણે કહીએ અમે તો ભાઈ ગામડેથી આવીને અમે હાવ નાના માણસો છીએ ને કેમ થાય. ટેલેન્ટ એવી વસ્તુ છે, નસીબ એવી વસ્તુ છે ને ક્યારેય તમારી તમને ક્યાંય પહોંચાડી દે ને એની કોઈ ગેરંટી જ નથી. એટલે જીવનમાં નાસીપાસ થાવમાં, જીવનમાં આગળ વધો ને પોઝિટિવ કન્ટેન્ટ બનાવો. આ હું બહુ સત્ય વાત કરું છું. તમારા રોલ મોડેલ પણ પોઝિટિવ હોવા જોઈએ, જેને તમે જુઓ, જેની વાતો સાંભળો, ચાર સારી વસ્તુ તમે શીખો ને એ મહત્વનું છે આપણી લાઈનમાં.
હાલો.
અને બીજી ખાસ વસ્તુ કે ભાઈ આપણે બધા યુટ્યુબરો અહીંયા જોડાણા છીએ, કન્ટેન્ટ ક્રિએટરો અહીંયા જોડાણા છીએ. આ unique resort છે જે 350 રૂપિયામાં જો આટલું સરસ વસ્તુ આપણને આપતું હોય ને તો ક્યારેક પૈસાને પ્રાયોરિટી ન આપીને આવું શૂટ પણ કરવું. આ બહુ સત્ય વાત કરું છું, કારણ કે આપણી લાઈનમાં કેવું છે ભાઈ, અમે પેમેન્ટ વગર ક્યાંય જાય જ નહીં, ના ના ના, અમારો ખર્ચો આમ, અમારું આમ તેમ. નો ડાઉટ પૈસાની જરૂર દુનિયામાં હરેક વ્યક્તિઓને હોય, પણ ક્યારેક ક્યારેક સંબંધ બહુ મહત્વના છે. એટલે ક્યારે પૈસાને પ્રાયોરિટી આપ્યા રાખીને લાવો પૈસા લાવો પૈસા એ ન હોવું જોઈએ. સારી વસ્તુને પણ સપોર્ટ કરતા શીખો.
પછી નીકળો પૈસા પૈસા કરો તો સામે વાળાને ઝેર જેવા લાગી ગયા.
હા, બહુ સત્ય વાત કરી. એટલે સપોર્ટ કરો. આપણે સરસ મજાનો ભાઈ કોણ આપણા unique resort વાળા ભાઈ આવો, આપણે સરસ મજાનું 350 રૂપિયામાં આટલું સરસ મજાનું કામ કર્યું છે તો દિલથી એમને બિરદાવો ભાઈ, જોરદાર તાળી દીધે.
હા, ધવલભાઈ આવો. જોરદાર તાળી દીધી.
એટલે porbandar ના લોકો અહીંયા આવો, સપોર્ટ કરો, ભાઈને સારું કામ કરી રહ્યા છે porbandar માટે અને માત્ર 350 રૂપિયામાં. એટલે આના પરથી એ કહી શકાય કે પૈસાને પ્રાધાન્ય આ વ્યક્તિઓએ નથી આપ્યું. એટલે બસ porbandar ના લોકો ડેવલપ થાય, બિલ્ડ થાય, અહીંયા શૂટ કરવા આવો, લોકોને અપ્રોચ કરો, એવા ભાવ સાથે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જેના જેના ફોટા બાકી હોય, ચાલો ફોટા પાડી લઈએ આપણે.
આવો.
સારા કામ કરે છે ને કમેન્ટો કરતી હોય, જે મહેનત કરતી હોય છે, તો એમને સપોર્ટ કરો. અને હવે કમેન્ટો નહીં કરતા એમને સપોર્ટ કરજો, પ્રેમ આપજો. અને હવે કમેન્ટમાં લખજો કે વાહ રાણી વાહ. હા, સગાવાળા તો એવા, એની દીકરી બહુ બહુ કેવા વિડીયો બનાવે. ભાઈ, સગાવાળાનું છે ને કામ જ એવું હોય કે જ્યારે તમારું નામ થાય ને ત્યારે એમ કે ભાઈ બહુ સારું, હમણાં એક ફોટો પડાય છે ને અમારા દીકરા હારે, અને થોડુંક આમ તેમ થાય ને એટલે તરત ફોન ઉપાડવાના બંધ કરી દે ને પછી કે બહુ છેડ્યા હતા તે પડ્યા. પણ જીવનમાં યાદ રાખો કે સગા સંબંધીઓને સાઈડ પર મૂકો. જીવન આ એક આપણો બિઝનેસ છે. તમે સોશિયલ મીડિયામાં આવો છો, તમે ફેમસ થયા છો, લોકો તમને સપોર્ટ કરે છે, પ્રેમ કરે છે અને તમારી હારે સેલ્ફી પાડે છે, that means કે તમે ફેમસ છો. એટલે જીવનમાં યાદ રાખો કે આપણો બિઝનેસ છે, આગળ વધારો. લોકોને જે બોલવું એ બોલવા દો, જીવનમાં આગળ વધો. અને આવનારા સમયમાં તમને જે કમેન્ટ કરે છે ને ડરવાનું નથી, આગળ વધવાનું, બરાબર? રિપ્લાય કોઈ દિવસ નહીં દેવાનો. બાદશાહ જે હોય ને બાદશાહ, એ ક્યારે રિપ્લાય નો આપે, યાદ રાખજો, જીવનમાં યાદ રાખો. કારણ કે તમે રિપ્લાય કોઈને આપો, કોઈ પણ માણસ તમને સવાલ કરે, યાર એની ઓકાત શું છે તમને જવાબ દેવાનું કે તમને સવાલ પૂછવાનું? હંમેશા યાદ રાખો કે તમને કમેન્ટ કોણ કરે છે, તમને સવાલ કોણ પૂછે છે એની મહત્વનું છે. કદાચ હેવી લેવલનો બિલ ગેટ્સ તમને સવાલ પૂછતો હોય કે માર્ક ઝુકરબર્ગ ફેસબુકનો કે ઇન્સ્ટાનો પૂછે ને, તો તમારે જવાબ દેવાય ને. પણ જેની ઓકાત જ ન હોય એને જવાબ નહીં દેવાનો, જીવનમાં યાદ રાખો.
હા
અને તમને કમેન્ટો કરતા એ બોલ્યા જ રાખશે તો તમારો હું ધંધો તમારો બંધ કરી દેવો?
ખજૂરભાઈ, તમે કહેતા કે નાકમાં મુઠ્ઠી મારીને નાકોડી તોડી નાખવાની.
હા, એની નાખોડી ફોડી નાખવાની, પણ ટેન્શન નહીં લેવાનું જીવનમાં. માટે નાસીબાદ તાવમાં બસ આગળ વધો. જય માતાજી.